વડોદરા શહેરના મકરપુરા GIDC માં એકાંતવાળી જગ્યાએ મળી બિનવારસી કાર. બિનવારસી કાર અંગે સ્થાનિકોએ કરી પોલીસને જાણ. પોલીસે કારના નંબરના આધારે તપાસ શરૂ કરી હતી અને કાર ચાલક મકરપુરા જીઆઈડીસી કોલોનીનો રહેવાસી છે. કાર ચાલકને અજાણ્યા ચાર ઇસમોએ માર માર્યા હોવાની નોંધાવી પોલીસ ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે માર મારનાર ઇસમોની હાલ શોધખોળ હાથ ધરી છે.
ગઈકાલે એક માંજલપુર પોલીસને જાણ થયેલી કે માંજલપુર જીઆઈડીસીમાંથી જે મકરપુરા હનુમાનજી મંદિર તરફ જે રસ્તો જાય છે ત્યાં એક ગાડી પડેલ છે. એ ગાડીના કાચ, ગાડીમાં તોડફોડ કરેલી છે. એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ બનાવ સ્થળે પહોંચેલી, જ્યાં ગાડીમાં તોડફોડ થયેલી સ્થિતિમાં ગાડી દેખાતી હતી. ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે એના માલિકની વિગત કાઢી એનો સંપર્ક કરતાં એનો માલિક આપણને મળી આવેલ લોકેશનના આધારે. એને પૂછપરછ કરતાં તેનું નામ નિહાર જમાલુદ્દીન સિદ્દીકી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, જે માંજલપુરમાં જીઆઈડીસી કોલોની ખાતે રહે છે અને એનું એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થયેલ અને એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતાં જે આ ટુ વ્હીલર ચાલકો છે એમણે ત્યાં પડેલી ઈંટોથી એની ગાડીને નુકસાન કરેલ અને એ મુજબ એનસી ફરિયાદ આડત્રીસ ઓબ્લિક બે હજાર પચીસથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ આ ગુનો નોંધી આગળની તપાસ પોલીસ હાલ કરી રહી છે.
કોઈ ઇન્જર્ડ થયું ફૂલ, એને કોઈ ઇન્જર્ડ ઇન્જરી થઈ?
આ જે ફરિયાદી છે નિહાલ જમાલુદ્દીન સિદ્દીકી, જેને અજાણ્યા ઈસમોએ માર મારેલ, એના માથામાં ઇન્જરી થયેલી છે, થોડું બ્લડિંગ પણ થયેલું, એની સારવાર કરાવેલી છે અને સારવાર સર્ટિફિકેટ આવેથી આગળની કાર્યવાહી.